પોરબંદરના સુદામા મંદિરના એકસો છવ્વીસમાં પાટોત્સવનું આયોજન થયું હતું, જે નિમિત્તે વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તો સહભાગી બન્યા હતા. પોરબંદરના સુદામા મંદિરના એકસો છવ્વીસમાં પાટોત્સવની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ મુકુંદચંદ્ર હરિદાસ લાખાણી દ્વારા કરવામાં આવી હતી, જે અંતર્ગત સવારે સાડા નવથી સાડા અગિયાર વાગ્યા સુધી વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં સુદામાજીની પૂજા અર્ચના તથા વેદ મંત્રો તેમજ ગીતા પાઠ સાથે મંદિર પર ધ્વજારોહણ કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો સહભાગી બન્યા હતા. હરિદાસ કુરજી લાખાણી પરિવાર દ્વારા સાડા પાંચ દાયકાથી આ પાટોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજે શહેરમાં નવ દાયકાથી પણ વધુ સમયથી બ્રહ્મ સમાજના બાળકોને વેદ અને સંસ્કૃતનું વિનામૂલ્યે શિક્ષણ આપતી સંસ્થા માણેકબાઈ સંસ્કૃત વૈદિક પાઠશાળાના પ્રધાન આચાર્ય જીતેન્દ્રભાઈ એમ જોશી અને પાઠશાળાના ઋષિકુમારો દ્વારા સમગ્ર વિધિ કરવામાં આવી હતી.
આજરોજ પોરબંદરની અંદર અલૌકિક દિવસ છે. આજરોજ પોરબંદરની અંદર ભગવાન સુદામાજીનો એકસો ને છવ્વીસમો પાટોત્સવ છે. એ આટલા વર્ષોથી અમારા પરિવાર દ્વારા એનું ઉજવણી થઈ રહી છે. આજના દિવસે ભગવાન સુદામાજીની, સુશીલાજીની, રાધાકૃષ્ણની સર્વેની પૂજા અર્ચના થાય છે. બ્રાહ્મણો દ્વારા એની શાસ્ત્રોક્ત વિધિથી એને ગીતા પાઠને એવું બધું સિંચન થાય છે અને તમામ પોરબંદરની જનતાઓ આજે એનો બહોળી બહોળી સંખ્યામાં એનો લાભ લે છે. તો આ ભગવાન સુદામાજી એ કૃષ્ણના પરમ સખા છે. તો મારા તમામ પોરબંદરના વાસીઓને અને સમસ્ત દેશવાસીઓને નમ્ર વિનંતી છે કે આ પોરબંદરની અંદર, ભારત દેશની અંદર એકમાત્ર જ એવું મંદિર સુદામાજીનું મંદિર છે કે જે પોરબંદરની અંદર આવેલું છે ભગવાન સુદામાજીનું, અને કૃષ્ણ સખા તરીકે પ્રચલિત છે.
હા, જય શ્રી કૃષ્ણ. સુદામાજીનો આજે એકસો છવ્વીસમો પાઠોત્સવ છે. મને અહીંયા બહુ જ આનંદ આવે છે. આ હરિદાસ ગુરુજીવાળા લોકો મને બહુ જ દર વખતે આમંત્રણ આપે છે અને હું પ્રેમથી આવું છું અને બહુ જ મને આનંદ થાય છે. ચરણ સ્પર્શ મેં કર્યા. હા, ચરણ સ્પર્શ કરવાથી તો અતિશય આનંદ થયો. આ વર્ષે મને એક દર વર્ષે આ લાભ મળે જ છે.
મારું નામ ભાવનાબેન બદિયાણી છે. પોરબંદરમાં જ રહું છું અને હરિદાસ કુરજીવાળા દર વર્ષે આ પાટોત્સવ કરે છે અને અમને બધાને લાભ આપે છે. ભારતમાં એક જ આ સુદામાનું મંદિર એવું છે કે ત્યાં બધા જાત્રાળુઓ આવે છે અને લાભ લે છે અને અંદર ચરણ સ્પર્શનો પણ અમને આજે અનેરો લાવો મળે છે. અમે અમારી જાતને ધન્યતા માનીએ છીએ કે અમને આ મોકો મળે છે.
મારું નામ નમનભાઈ પ્રશાંતભાઈ રામાવત છે. હું સુદામા મંદિરનો પૂજારી મહંત છું. સુદામાજીની જન્મભૂમિ અને કરમભૂમિ છે. આ જગ્યા ઉપર સુદામાજીનો જન્મ થયો હતો. સુદામાજીને આજ એકસો ને છવ્વીસ વર્ષ પૂર્ણ થયા છે. આજ એનો પાટોત્સવ છે, તે નિમિત્તે અહીં ધજા ચડાવવામાં જ આવે છે.
સુદામાજીનો આ કુંડ છે, ત્યાં સુદામાજી સ્નાન કરતા. તે પછી મહાદેવજીનું મંદિર છે, ત્યાં એ સેવા પૂજા કરતા. સુદામાજી આ જગ્યાએથી, પોરબંદરની જગ્યાએથી દ્વારકાપુરી જઈ ગયેલા છે કૃષ્ણ ભગવાનને મળવા. કૃષ્ણ ભગવાન જ્યાં મળીને પાછા આવ્યા હતા ત્યારે કૃષ્ણ ભગવાન બે મુઠ્ઠી તાંડુલ, તાંડુલ એટલે કે પૌવા, પૌવા જ્યારે બે મુઠ્ઠી તે જમ્યા અને કંચન મહેલ બનાવીને જે આપ્યો તે એ આ પાવન ભૂમિ ઉપર બનાવીને આપ્યો હતો. તે પછી આ મંદિરનું નિર્માણ થયું. આ પ્રાચીન કાળથી આ મંદિરનું નિર્માણ થઈ ગયેલું છે ને આ મંદિરના કેટલા વર્ષ થયા એની કોઈ ડેટ છે નહીં. જે તે સમયે આ મંદિર પ્રાચીન કાળથી ઊભું કરવામાં આવ્યું હતું ને દર ચાર પાંચ વર્ષે આ મંદિરમાં રિનોવેશન થાય છે. જય સિયારામ, જય સુદામાપુરી.
આમ તો સુદામાજીના મંદિરનો ઇતિહાસ પાંચ હજાર વર્ષ જૂનો છે. મંદિરના નવનિર્માણને એકસો છવ્વીસ વર્ષ જેવો સમય થયો છે. શહેરની મધ્યે આવેલ આ મંદિર શહેરીજનો માટે તો આસ્થાના કેન્દ્ર સમાન છે અને દેશ વિદેશના પ્રવાસીઓ પણ અહીં મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.